મોટી ઊનડોઠની પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને તિથિ ભોજન કરાવાયું. મહંત શ્રી રામેશ્વર ગિરી બાપુની તિથિ નિમિત્તે શાળાના બાળકોને તિથિ ભોજન અને ડીશ સેટ વિતરણ કરી માતૃશ્રી પુષ્પાબેન ભીમજી જોશી પરિવાર હસ્તે સુપુત્ર નારાયણભાઈ તથા નવીનભાઈ ઔદિચ્ય દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. શાળાના આચાર્ય માણેકાર ગઢવી દ્વારા પધારેલા મહાનુભાવોને આવકાર અને જીવનમાં દાનનો મહિમા સમજાવવામાં આવ્યો હતો. આ પ્રસંગે શાસ્ત્રોક્ત વિદ્વાન આદરણીય કાનજીભાઈ જોશી દ્વારા માતાજી સરસ્વતીની મંત્રોચ્ચાર દ્વારા વંદના કરી મંચ પર બિરાજમાન દાતા પરિવાર અને મહાનુભાવના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. મોટી ઊનડોઠ જૈન મહાજનના પ્રમુખ આદરણીય હેમંતભાઈ દેઢિયા અને કાનજીભાઈ જોશી દ્વારા પ્રાસંગિક પ્રવચન અને આશીર્વાદ આપવામાં આવ્યા હતા. માણેકાર ગઢવી, આચાર્ય, મોટી ઊનડોઠ પ્રાથમિક શાળા, વિશ્રામભાઈ શામજીભાઈ જોશી, મોહનભાઈ રામજીભાઈ કટુઆ, વિસનજીભાઈ જોશી, હરેશ મહારાજ, અમૃતભાઈ જોશી, નરેન્દ્રસિંહ રાઠોડ દ્વારા દાતા પરિવાર આદરણીય નારાયણભાઈ જોશીના આજના પ્રસંગે શાળા પરિવાર તથા ગ્રામ શિક્ષણ સમિતિ વતીથી શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત તમામ આગેવાનોના હસ્તે બાળકોને ભેટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે હેમંતભાઈ દેઢિયા, કાનજીભાઈ જોશી તથા મોહનભાઈ કટવા તરફથી રોકડ પુરસ્કાર આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. સમગ્ર કાર્યક્રમની વ્યવસ્થા શ્રી મોટી ઊનડોઠ શાળાના સ્ટાફે સંભાળી હતી. સંસ્થાના આર્થિક યોગદાન થકી શાળાને મળનાર સીસીટીવી કેમેરા અને સરકારશ્રી તરફથી મળેલ આરો પ્લાન્ટની પણ જાહેરાત કરવામાં આવી હતી. કાર્યક્રમની આભાર વિધિ માણેકાર ગઢવી દ્વારા કરવામાં આવી હતી.